નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક ગેમિંગ કંપનીના શેર વિશે વાત કરવાના છે, જેમાં બ્રોકરેજ હાઉસ અને એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે અને દિગ્ગજ રોકાણકારોએ પણ આ શેરમાં રોકાણ કરેલું છે. તો આ કયો શેર છે એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ અને આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આ શેર વિશેની થોડી ઘણી માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ ગેમિંગ કંપનીના શેર ઉપર નિષ્ણાંતો તેજીમાં છે. આ શેરને બે બ્રોકરેજ આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝ અને પ્રભુદાસ લીલાધર દ્વારા ખરીદીની સલાહ આપવામાં આવી છે. એટલે કે બે બ્રોકરેજ હાઉસ આ શેરમાં ખરીદીની સલાહ આપી રહ્યા છે. હાલમાં આ શેરની કિંમત 920 રૂપિયા છે અને 22 નવેમ્બરના રોજ બંધ થવાના સમયે શેરમાં પાછલા દિવસની સરખામણીમાં 1.25% વધારો જોવા મળ્યો. ટ્રેડિંગ દરમિયાન શેરની કિંમત 933 રૂપિયા 95 પૈસા ઉપર પહોંચી ગઈ હતી. આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે આ શેર માટે 1080 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. આ સિવાય પ્રભુદાસ લીલાધરે આ શેરમાં 1182 રૂપિયા ટાર્ગેટ નક્કી કર્યો છે. 19 સપ્ટેમ્બર 2024ના રોજ શેરની કિંમત 1124 રૂપિયા 15 પૈસા ઉપર પહોંચી હતી. આ શેરની 52 વીક હાઈ 2024માં શેરની કિંમત 590 રૂપિયા 85 પૈસાની નીચે સપાટી આવી હતો અને 52 વીક નીચો સ્તર છે. પછી વાત કરીએ કે તાજેતરમાં જ નજારા ટેકનોલોજીસે સ્ટોક એક્સચેન્જને જાણકારી આપી કે તેને જી કોમર્સ લોન્ચ કરવા માટે open network for digital commerce સાથે સંકલન કર્યું છે. કંપનીએ સ્ટોક એક્સચેન્જોને જણાવ્યું કે જી કોમર્સ પહેલ એક ઇન ગેમ મોનેટાઇઝેશન પ્લેટફોર્મ છે, જે ઈ કોમર્સની ગેમ્સની અંદર એકીકૃત કરે છે. કંપનીનું કહેવું છે કે જી કોમર્સ પ્લેટફોર્મ હાલ સોફ્ટ લોન્ચ સ્ટેજમાં છે અને Q1 FY26થી ગેમ ડેવલપર્સ માટે આ લોન્ચ કરવામાં આવશે. એટલે કે કંપની છે nazara technologies, જેમાં બે બે બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે. આ ઉપરાંત નજારા ટેક એબ્સોલ્યુટ સ્પોર્ટમાં વધારાનો 19.35%નો હિસ્સો સ્પોર્ટ ક્રીડા પ્લેટફોર્મની પેરેન્ટ કંપની 145.5 કરોડ રૂપિયામાં હસ્તગત કર્યો છે. હવે તેની પાસે એબ્સોલ્યુટ સ્પોર્ટમાં 91% હિસ્સો છે. નજારા ટેકનોલોજીસની શેર હોલ્ડિંગ પેટર્ન વિશે વાત કરીએ તો પ્રમોટરનો હિસ્સો 10.05% છે. તે જ સમયે જાહેર શેરધારકો પાસે 89.95% હિસ્સો છે. જાહેર શેરધારકોમાં અનુભવી રોકાણકાર રેખા ઝુનઝુનવાલા કંપનીમાં 61,83,620 શેર અથવા તો 8.08% હિસ્સો ધરાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે નજારા ટેકનોલોજીસના શેર વિશે, જે એક ગેમિંગ કંપની છે અને અત્યારે ભારતમાં ગેમિંગ ઇન્ડસ્ટ્રી પણ ટોપ સાઈડ ચાલી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.